સમયસર પૂરી ન થતા ઇજારે સોવઠિયા ને પાલિકા તંત્ર રૂપિયા એક કરોડ નો દંડ ફટકાર્યો છે ઉપરાંત છ મહિનાની મુદત પણ લંબાવવામાં આવી છે જે કાયદાની વિરુદ્ધ છે જેને લઈને

છ મહિનાની મુદત લંબાવી આપવામાં આવી હતી ત્યારે આ કામગીરી કરાવવાની માંગ કરતો પત્ર મ્યુનિસિપલ લખી પોતાનો વિરોધ નોંધાવ્યો છે પાલિકા દ્વારા ફટકારવામાં આવેલ એક કરોડ દંડ અને છ મહિનાની મુદત લંબાવી

વરસાદની સિઝન બાદ કરીને બે વર્ષ ગણવાના એટલે આઠ આઠ મહિનાની તો રાહત એમ જ મળી ગઈ એના ઉપરાંત છસો મહિના બીજા લંબા જવામાં આવ્યા હવે સવાલ એ છે કે સમયસર કામ લિમિટમાં પૂરું ના થાય તો એના માટે દંડની જોગવાઈ હોય પણ એ દંડની જોગવાઈ કેટલી હોય પંદર દિવસ મહિનો મોડો થયો હોય તો છ મહિના મોડું થાય એના માટે નથી સાથે સાથે સમય લંબાયા પછી એક વખત સમય લંબાઈ દીધો બીજો વખત સમય લંબાઈ દીધો પણ કામ સ્ટેન્ડિંગમાં આવ્યું તો સભાસદો એ એક કરોડ નો દંડ કર્યું છે અને એના એક કરોડ નો દંડ અને પાછા છ મહિના લંબાઈ હું ને અને માન્ય કમિશનર ને પૂછવા માંગુ છું કે તમને કોને સત્તા આપી તમને ટેન્ડરમાં સત્તા આપેલી છે કે કમિશનર એનો નિર્ણય કરે અને કમિશનરનો નિર્ણય એ હોવો જોઈએ કે વડોદરા શહેરના નગરજનોને પાણી ના મળતું હોય અને એના પ્રમાણે જો આપણે ટેન્ડર આપ્યું હોય એ ને ફુલફિલ ના થાય

ભાઈ આ ગેરકાયદેસર તમે જે કામ કરી રહ્યા છો એ ખરેખર છે એટલે મારું માનવું છે કે તમારે કરવી જોઈએ કે આ વ્યક્તિને બ્લેક લિસ્ટ કરો અને એના બીજાને કામ આપો એવી રેકેમેન્ડ કરી શકે પણ તમે તો સીધો દંડ કરીને પાછા છ મહિના લંબાઈ દો છો એટલે તમારા તમારે તમારે દરેક જગ્યા પર છ મહિના લંબાયો તો કોને કયા કાયદામાં લંબાયું બીજો વખત છ મહિના લંબાયો ને કરોડ રૂપિયા દંડ હતો કયા કાયદા હેઠળ કર્યું છે એટલે મારી કમિશનર સીજી ને કમિશનર સી ને સીધો નિર્દેશ છે કે આ જે ઠરાવ કર્યો છે એનો અમલ નહીં કરવો હું આ કામમાં કોર્ટમાં જઈશ આવા દરેક કામની અંદર ટેન્ડર બધા મળેલા ટેન્ડરો આવે છે હમણાં બે ચાર ટેન્ડરો મેં જોયા ઓગણચાલીસ લાખ રૂપિયાનો ટેન્ડર છે તો કોઈ અડત્રીસ લાખ ભરે છે થર્ડ લો અડત્રીસ જગ્યા સાડત્રીસ ભરે છે એક એક લાખ ઓછું ભરી અને તમે શું બતાવવા માંગો છો રિંગ થયેલી કેન્દ્રને બતાવવા માંગો છો આવા તમામ ટેન્ડરોની ની મેં ચકાસણી કરી આજ સુધી હું બોલતો નતો પણ હવે કાયદા વિરુદ્ધ જશે તો ચોક્કસ કોઈ બી હશે એના સામે કોર્ટમાં જઈશ અને આ કામ મુખ્યમંત્રીને ને બી મોકલીશ આ કામ ચીફ સેક્રેટરી ને બી મોકલીશ આ કામ માનનીય સન્માનની આદરણીય પ્રધાનમંત્રીને ને બી મોકલીશ કે આ રીતે આ કોર્પોરેશનમાં પગલે ભ્રષ્ટાચાર થાય છે અને આ પાસે પૈસા નથી એવું ચિત્ર ઉઠકી આવી રહ્યું છે માટે જે ટેન્ડર હોય એ ટેન્ડર ની પરીક્ષણ કરે બજારની જોડે એનો ભાવતાલ નક્કી કરે અને વડોદરા શહેરના હિતમાં જો હોય એવા કામો કરે એવું મારું માનવું છે